ચીન એક એવો દેશ જે વિશ્વના ઇતિહાસમાં સૌથી ઝડપી અને વિશાળ આર્થિક, તકનીકી અને બુનિયાદી ઢાંચાના વિકાસનું ઉદાહરણ છે. High speed rail network, highway, airport, બંદરોથી સમૃદ્ધ આ દેશના વિકાસના વખાણ આખી દુનિયા કરે છે. પરંતુ અગિયાર નવેમ્બરે ચીનના દક્ષિણ પશ્ચિમી પ્રાંત સિચુઆનમાં એક મોટી દુર્ઘટના થઈ. અહીં એક ભારે ભરખમ પુલ તાશના પત્તાની જેમ ધરાશાયી થઈ ગયો. આ પુલ કરોડોના ખર્ચે બન્યો હતો અને તાજેતરમાં જ તેનું ઉદ્ઘાટન ધામધૂમથી કરાયું હતું. આ બ્રિજ તિબેટને ચીનના મધ્ય ભાગ સાથે જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર બનેલો પુલ હતો, જેનો એક ભાગ ધરાશાયી થઈ ગયો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આ ઘટનાએ ચીનની પ્રતિષ્ઠા પર સવાલો જરૂર ઊભા કરી દીધા છે. આ બ્રિજ ચીનની ઇજનેરી અને ટેકનિકલ ક્ષમતાનું પ્રતીક કહેવાઈ રહ્યો હતો, પરંતુ જે રીતે તે તબાહ થયો છે, કડણાભૂસ થઈ ગયો છે, એ ચીની સરકાર માટે મોટી શરમજનક બાબત છે. દક્ષિણ પશ્ચિમ ચીનના સિચુઆન પ્રાંતમાંથી વિડીયો સામે આવ્યા છે, જેમાં તાજેતરમાં ખોલવામાં આવેલો સાતસો અઠ્ઠાવન મીટર લાંબો હોંગચી પુલ તૂટતો જોવા મળી રહ્યો છે. પુલનો એક મોટો ભાગ નદીમાં પડી ગયો. આ પુલ ચીનના હૃદય સ્થળને તિબેટ સાથે જોડતા એક મુખ્ય રાષ્ટ્રીય ધોરીમાર્ગનો ભાગ હતો. મંગળવારે બપોરે આ વિસ્તારમાં અનેક ભૂસ્ખલન પછી પુલ તૂટી ગયો. આ ઘટના મરકાંગ શહેરમાં શુઆંગજિયાંગકો હાઇડ્રો પાવર સ્ટેશન પાસે બની. ચીની સોશિયલ મીડિયા પર વ્યાપકપણે વાયરલ થયેલા આ વિડીયોમાં પહાડીના તૂટવાની શરૂઆત જોવા મળે છે, જેનાથી ધૂળ અને કાટમાળનો ઢગલો નીકળવા લાગ્યો. થોડીક જ ક્ષણોમાં પુલની નીચેની જમીન ખસી ગઈ, જેનાથી તેને આધાર આપતા સ્તંભ વાંકા થઈ ગયા અને પુલનો ભાગ નદીમાં પડી ગયો. અધિકારીઓએ એક દિવસ પહેલા પુલને વાહન વ્યવહાર માટે બંધ કરી દીધો હતો, કારણ કે આસપાસના ઢોળાવો અને રસ્તાઓમાં તિરાડો અને જમીનની હલચલના સંકેતો મળ્યા હતા. સ્થાનિક અધિકારીઓના જણાવ્યા અનુસાર, પ્રારંભિક આંકલનથી ખબર પડે છે કે પુલનું તૂટવું ભૂવૈજ્ઞાનિક અસ્થિરતા અને પુલની આસપાસના નાના મોટા પર્વતોના ઢોળાવો પર અનેક ભૂસ્ખલનના કારણે થયું. હોંગચી પુલનું નિર્માણ Sichuan Road and Bridge Group દ્વારા કરવામાં આવ્યું હતું અને તેને આ વર્ષની શરૂઆતમાં જ પૂર્ણ કરાયું હતું. તેને સિચુઆન પ્રાંતને તિબેટ સાથે જોડતા ચીનના મૂળભૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર નેટવર્કમાં એક મહત્વપૂર્ણ કડી માનવામાં આવતી હતી. પુલનું ઉદ્ઘાટન આ જ વર્ષે અઠ્યાવીસ સપ્ટેમ્બરે થયું હતું અને તે સાતસો અઠ્ઠાવન મીટર લાંબો હતો, જેનો એક ભાગ ધરાશાયી થયો છે.